વડોદરા જિલ્લાના ડેસરના ઇટવાડ ગામે લગ્ન પ્રસંગમાં પતરાનો શેડ તૂટી પડતા દસથી વધુ મહિલાઓ ઈજાગ્રસ્ત, સારવાર માટે હોસ્પિટલ ખસેડાઈ. વડોદરા જિલ્લાના ડેસર તાલુકાના ઇટવાડ ગામે લગ્ન પ્રસંગના માહોલ વચ્ચે એક ગંભીર દુર્ઘટના સર્જાઈ છે. ગામમાં આવેલા એક મકાન પરના પતરાનો શેડ અચાનક તૂટી પડતા તેના પર બેઠેલી દસથી વધુ મહિલાઓ નીચે પટકાઈ હતી. લગ્નના શુભ અવસરે જ બનેલી આ ઘટનાને પગલે સ્થળ પર અફરાતફરી મચી ગઈ હતી અને આનંદનો પ્રસંગ ચિંતામાં પરિવર્તિત થઈ ગયો હતો. પ્રાપ્ત વિગત અનુસાર ઇટવાડ ગામે લગ્ન પ્રસંગની પૂર્વ તૈયારીઓ ચાલી રહી હતી, જેના ભાગરૂપે મહિલાઓ મકાનના અગાસી પર આવેલા પતરાના છાપરા પર ચડીને પરંપરાગત ભોજનની વાનગી એવી વડી બનાવી રહી હતી. તે સમયે સંભવિત રીતે વજન વધવાને કારણે અથવા માળખું નબળું હોવાને લીધે પતરાનો શેડ ધરાશાયી થયો હતો. અકસ્માતમાં શેડ પર બેઠેલી તમામ મહિલાઓ કાટમાળ સાથે નીચે જમીન પર પટકાઈ હતી. દુર્ઘટના બાદ સ્થાનિકોએ તાત્કાલિક બચાવ કામગીરી હાથ ધરી હતી. શેડ તૂટવાને કારણે દસ જેટલી મહિલાઓને શરીરે નાની મોટી ઇજાઓ પહોંચી હતી, જેમને ત્વરિત સારવાર અર્થે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિના સમાચાર પ્રાપ્ત થયા નથી, પરંતુ લગ્નના ગીતો વચ્ચે સર્જાયેલી આ ઘટનાએ સમગ્ર પંથકમાં રેરાટી ફેલાવી દીધી છે.
આ અમારા ભાઈ ભાઈનું લગ્ન હતું, તો મહિલાઓ બધી ભેગી કરી હતી વડી મૂકવા માટે.
હમ હમ હમ
તો બધા ભેગા થઈને વડીઓ મૂકતા હતા આઠ દસ બૈરા.
હમ
તો ઉપર અડારા ઉપર હુકવા સારું આવે જાય એવું તો કરે ને, બધી ભેગી થઈ જાય ગાડી.
હા હા
અને આ અડારું છે એની એંગલ ભાગી ગઈ, બે કકડા થઈ ગયા. અને એની જે લાકડાની જે નાખેલી હતી એ પણ બે કકડા થઈ ગયા અને બધા નીચે પડી ગયા.
હમ
એમાં એક મહિલાને વધારે વાગ્યું છે, પગે ફ્રેક્ચર થઈ ગયું છે.
હમ
અને એક અમારા કાકી છે, એમને ગેદી માર વાગ્યો છે.
બરાબર.
બીજા બધાને ઈજા થઈ છે પણ થોડી ઓછી થઈ છે.
કેટલા વાગે આ બનાવ બન્યો હશે?
આશરે અંદાજે દસ વાગ્યાની આસપાસ.
બરાબર. અને શું આ લગ્ન છે અહીંયા આગળ?
લગ્ન છે.
બરાબર.
રાઠોડ જ્યોત્સનાબેન ધર્મેન્દ્રસિંહ.
અને જણાવો, શું થયેલું આ?
એટલે અમારે ઘેર લગ્ન લગ્ન છે પાંચ બે તારીખનું.
હમ
એટલે અમે મહિલાઓ બધી ભેગા થઈને વડીઓ મૂકતા હતા.
હમ
વડીઓ મૂકતા મૂકતા અડારું અચાનક જ પડી ગયું નીચે. એટલે અમે બધી મહિલાઓ સાથે બધા નીચે પડી ગયા.
બરાબર. હમ
એમાં બે ત્રણ નીચે દબાઈ ગયા અને અમે બધા ઊભા ઊભા પડ્યા. એમને બહુ નથી વાગ્યું, પણ પેલા જે નીચે દબાઈ ગયેલાને વધારે વાગ્યું છે.
હમ આ અડાળા ઉપર કેટલી મહિલાઓ હશે આશરે?
અમે દસ દસ મહિલાઓ હશે.
તો વાગ્યું છે બાર જણને, એટલે બીજા નીચે હતા?
હા, તો ના, અમે બધા એટલે બીજા બેઠેલા હતા અને બીજા બધા અમે અમે ગોલ ગોલ ઊભા હતા.
હા, બરાબર બરાબર. આ કોની થઈ મેરેજ છે, શું છે?
રાઠોડ દિલીપસિંહ પ્રતાપસિંહની ત્યાં લગ્ન છે, એમના બાબાનું.
હમ.